ખેડૂતોને ત્રણ વખત કુદરતી આફત આવી, જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ અને બંને વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા રજૂઆત કરવા આવ્યા. એ વખતે પણ અહીંયા ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા. એ પણ ક્યારે? અઠ્યાવીસ તારીખે જાહેરાત કરવામાં આવી કે અહીંયા અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે કરવો એમ. પહેલી તારીખે તો તમે કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે અમે સવા લાખ હેક્ટર એટલે કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં અમારો સર્વે થઈ ગયો. એ વખતે તો પાણી ભર્યા હતા. નંબર બે, ત્રણ દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે સવા લાખ હેક્ટર એટલે સુરેન્દ્રનગરમાં વાવેતર સાડા પાંચ લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું, તો એમાં પચીસ ટકા. મૂળ વાત એ હતી, એ વખતે પણ અમે કહ્યું હતું કે એક ખેડૂતનું નામ આપો આ ઓફિસમાંથી.
એટલે વાત પતી જવા દો, મૂકી દો.
વાત પૂરી થઈ જવા દે વડીલ.
પાણી મૂકી દો, લઈ જાઓ, વાત પૂરી.
આ ઓફિસમાંથી એક પણ ખેડૂતનું નામ અમને નહોતું મળ્યું કે આ ખેડૂતને ત્યાં સર્વે થયો. જે તમે એક લાખ એકવીસ હજાર હેક્ટર સર્વે થઈ ગયો કહેતા હતા, એમાં એક ખેડૂતોનું વળતર ચૂકવવામાં આવ્યું. બિન પિયત હોય તો અગિયાર હજાર પ્રતિ હેક્ટર, પિયત હોય તો બાવીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં. આ વાત થઈ ઓગસ્ટ મહિનાની. જુલાઈનું નુકસાન, ઓગસ્ટનું નુકસાન, જે નુકસાન હતું એ ક્યાંક ને ક્યાંક એવું પણ બન્યું. એ વખતે ખૂબ આક્ષેપો થયા આ ઓફિસ પર, આ ખુરશી પર, કે ક્યાંક ને ક્યાંક ઓફિસમાં બેસી અને નુકસાનના આંકડા લખવામાં આવ્યા. વાસ્તવિકતા એ હતી કે ખેતર ઉપર સર્વે નંબર પર ગામડાઓમાં જવાનું હતું ગ્રામ સેવકે તમારી ટીમે, તો નથી ગયા. અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આપી એમાં ન પહોંચી શકાય, તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોનું નુકસાન લખી દેવું હતું, કારણ કે બધા ખેડૂતોને ત્યાં પાણી ભર્યું હતું, એ તો અહીંથી સ્વીકારતા આપણે. આ વાત રહી જુલાઈ ઓગસ્ટની, કે ત્યારે તો ખેડૂતોનું વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું, સર્વે થયો એ સંતોષકારક ન થયો. પછી જે રડ્યો ઘટ્યો પાક થોડો પણ ખેડૂતોનો બચ્યો હતો, આ તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ થયો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં, અને બે હજાર ચોવીસનો ઓક્ટોબરનો વરસાદ હતો એ ખેડૂતોનો તૈયાર થયેલા પાક પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનું પાક નુકસાન થયું. એ વખતે અમે હજારો ખેડૂતોની સંખ્યામાં રજૂઆત કરવા આવેલા. અહીંયાથી તમે રિપોર્ટ પણ કરેલો કે ખરેખર પાક નુકસાન છે. સરકારમાં રિપોર્ટ થયો, સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું, કલેક્ટર સાહેબ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું, અહીંયા ખુરશી પરથી તમે અધિકારીઓએ પણ અમને આશ્વાસન આપ્યું. આ વળતરની ઉઘરાણી અમે ચાલુ રાખી. ગયા મહિને વળતરની, આ મહિનાની શરૂઆતમાં, ગયા મહિનાના એન્ડમાં ઓક્ટોબર બે હજાર ચોવીસની જે વળતરની અમારી માંગણી હતી એ સરકારે જાહેરાત કરી કે આ વળતર ખેડૂતોને મળવા પાત્ર છે. જે ખેડૂતોને પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે ચૌદ તારીખથી અઠ્યાવીસ તારીખ, એટલે કે ચૌદ સાતથી અઠ્યાવીસ સાત સુધીમાં. આ આ મહિનાની વાત કરું છું.
આ ચૌદ દિવસમાં ખેડૂતોએ અરજી કરવાની હતી, એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી, એટલે કે સરકારનું. ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસીઈને જાય ત્યાં જાય, બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય, ખેડૂત અભણ છે, એ અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો હતો. ચૌદ દિવસમાં તમારી વેબસાઇટ, તમારું પોર્ટલ એક દિવસ ખુલ્યું નહીં. આજે પરિસ્થિતિ એવી થઈ કે સમય પૂરો થઈ ગયો ચૌદ દિવસનો, હવે ખેડૂતોને અરજી કરવાની છે, અરજી કરવાની ક્યાં? અને પોર્ટલ ખોલ્યું નથી, એટલે કે ટેકનિકલ ખામીથી ખેડૂત અરજી કરવાથી વંચિત રહ્યો. એના માટે તમે શું વિચાર્યું, તમે શું કર્યું, તમારા સુધી ફરિયાદ આવી કે શું થયું? આ તમે બંને સાહેબો પાસે હું અપેક્ષા રાખીશ કે મને પોઝિટિવ જવાબ મળે.
હવે એ બાબતે સરકારમાં જે વહીવટી બાબત છે આ, કે વહીવટી હજી નિર્ણય આ બાબતે કોઈ નિર્ણય લેવાનો નથી. નિર્ણય લેવાય છે જે ઉપરથી એ તમને જાણ કરીશું.
તમે અહીંયાથી ચૌદ દિવસ પોર્ટલ ન ખુલ્યું, ખેડૂત અરજી ન કરી શક્યા, તો તમે પણ જાણો છો ખેડૂત અરજી નથી કરી શક્યો, મતલબ એ વળતરથી વંચિત રહેશે. તો ટેકનિકલ ખામી, અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી, હિરેન સાહેબ હશે ચૌધરી સાહેબ, પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ ચૌદ તારીખથી ફરિયાદો આવતી પોર્ટલ ખુલતું નથી. તમે અહીંયાથી ઉપર ફરિયાદ કરી હા કે ના?
અમે કરેલી છે.
તમે લેખિતમાં ફરિયાદ કરી છે?
ના, મીટિંગ સાહેબ મીટિંગમાં જતા હોય ને, સાહેબે બે ત્રણ મિટિંગો થઈ શકે.
મિટિંગમાં ત્યાં રૂબરૂ ચર્ચા થયેલી છે.
રૂબરૂ ચર્ચા થઈ, લેખિતમાં નથી થઈ.
એ સોફ્ટવેર ખોલવામાં નથી આવેલું.
એક મિનિટ, એક મિનિટ. પહેલી વાત તો એ છે કે તમે જે ચૌદ દિવસનો સરકારે સમય આપ્યો એ ચૌદ દિવસમાં ખેડૂત અરજી નથી કરી શક્યો, પોર્ટલ નથી ખુલ્યું, આ તો તમે બંને સાહેબો સ્વીકારો છો? ઓ સ્વીકારો છો ને?
હા, નથી ખોલ્યું.
ઓકે, તો મતલબ એવો છે કે કાં તો તમારે સમય મર્યાદા વધારવી પડશે, ફરી વખત પોર્ટલ ખોલવું પડશે, સમય આપવો પડશે, યા તો ઓફલાઈન અરજીઓ ખેડૂતોની સ્વીકારવી પડશે. અમે તમે જે કહો છો જૂની અરજીઓ થઈ હતી એ મુજબ અમે લઈ લઈએ, તો જૂની અરજીઓમાં તો ઘણા ખેડૂત એવા છે કે જે નથી કરી શક્યા. અમે આવેદનપત્ર આપવા આવ્યા, સાથે હતા એ ખેડૂતોએ અરજી કરી છે, બરાબર છે. આપણે એ વખતે ઓક્ટોબરમાં અરજી વળતર મળશે કે કેમ આ પણ એક સવાલ હતો, તો બધા ખેડૂત અરજી નથી કરી શક્યા. નંબર બે, તમે હવે એ ખેડૂતને નુકસાન હતું કે કેમ, હવે એક વર્ષ પછી તમે કેમ નક્કી કરી શકવાના છો? તો અમારી વાત એટલી છે કે જેટલા પણ ખેડૂત બાકી રહ્યા છે, ઓગસ્ટમાં જેને વળતર ચૂકવી દીધું, નહિવત ભલે આપ્યું છે, પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ. પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે, આનું તો તમે માનો છો ને કમોસમી વરસાદને અતિવૃષ્ટિએ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો હતો, પાણી ફેરવી દીધું હતું. તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે. બાકી પોર્ટલની કાં તો પોર્ટલની સમય મર્યાદા વધારો.
એટલે એ સરકારની વિચારણામાં જ છે.
તમારી રજૂઆત આપી દો, સરકાર એ બાબતમાં પોઝિટિવ જ છે, બરાબર?
પોર્ટલની સમય મર્યાદા વધારવાની કે એના ઉપર નિર્ણય કરશે એ અમે કહીશું તમને.
હું તમને સાહેબ આજે સંયમ રાખીને કહેતો જાઉં છું કે દસ દિવસની સમય મર્યાદા આપીએ છીએ, કાં તો પોર્ટલની સમય મર્યાદા ખેડૂતને ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારો અને પોર્ટલ કમ્પ્લીટલી તમામ દિવસ સુધી ખુલ્લું રહેવું જોઈએ, યા તો ખેડૂતો જે બાકી રહ્યા છે ઓગસ્ટમાં વળતર મળી ગયું હોય એ ભલે નહિવત મળ્યું છે પણ એને આપણે સાઈડ કરી દઈએ, પણ જેટલા ખેડૂત બાકી છે યા તો ઓફલાઈન અરજી આવી છે અને બાકીના ખેડૂતો હવે ઓફલાઈન અરજી કરી દે. અને અરજીનો પણ વિષય ક્યાં આવે છે? હું તો એ કહું છું કે ઓગસ્ટમાં ચૂક્યું બાકી રહેલા ખેડૂતને તમામનો સમાવેશ કરી લ્યો. આ બે બાબતે નિર્ણય સાહેબ આવનાર દસ દિવસમાં લેવાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. આ સંયમથી વિનમ્ર ભાવે તમને કહીને જાઉં છું, દસ દિવસમાં નિર્ણય નહીં લેવાય તો આ ઓફિસનો ઘેરાવ હું હજારો ખેડૂતોને સાથે રાખીને કરીશ. હું નથી ઈચ્છતો અમારું તમારું અને પોલીસનું ઘર્ષણ થાય આવું હું બિલકુલ ઈચ્છતો નથી, પણ જો ખેડૂતોને તમારી સિસ્ટમના ખામીથી જો ખેડૂતો વળતરથી વંચિત રહેશે તો સો ટકા ઘર્ષણ થાય તોય ભલે થાય.
તમારો એ રજૂઆત છે, અમે આપો સરકારમાં પહોંચાડીશું.
અને આ ઓફિસમાં બેસી જાવ, ચા રહેવા દ્યો ભાઈ થોડીક, આ ઓફિસમાં બેસી જવું પડે તો ભલે બેસી જઈએ, તમારું કામ પણ ડિસ્ટર્બ ન થાય એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરવી હોય તમારા લેવલથી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો. નંબર બે, તમે જે કીધું કે અગાઉ મૌખિક કરી છે, સાહેબ તમે તો એક અધિકારી છો, મૌખિક રજૂઆતનું પરિણામ શું આવશે? તમે ઉપર રજૂઆત કરશો, કલેક્ટર સાહેબની મિટિંગમાં કહેશો, પણ મૌખિકનું પરિણામ શું છે?
સાહેબ સાહેબ મિટિંગમાં સાહેબ જતા હોય ને એટલે મૌખિક રજૂઆત કે
હું
ત્યાં મીટિંગ.
પોર્ટલ.
દસ દિવસ પછી તમારી પાસેથી હિસાબ માંગીશ. તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને, આ લેખિત રજૂઆતોના કાગળ તૈયાર રાખજો. હું દસ દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા, કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જાળવીએ. જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો. આમ તો જ્યારે જ્યારે પણ ખેડૂતોને વળતર ચૂકવવાની વાત આવે, સહાય ચૂકવવાની વાત આવે, ત્યારે સરકાર દ્વારા વારંવાર ખેડૂતોની મજાક થતી હોય આવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને ગયા વર્ષે જ્યારે બે હજાર ચોવીસમાં ખેડૂતોએ ત્રણ વખત કુદરતી આફતનો સામનો કરવો પડ્યો. જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક પર પાણી ફરી ગયું. મહત્વની વાત એ છે કે જુલાઈ અને ઓગસ્ટમાં જે પાક નુકસાન થયું એ બાબતે હજારોની સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારી હોય, કલેક્ટરની ઓફિસ હોય, ખેડૂત આગેવાનોએ સરકારમાં ખૂબ રજૂઆતો કરી, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે માંગણી અપેક્ષા હતી એ મુજબ તો વળતર ન મળ્યું, પણ નહિવત વળતર અમુક ખેડૂતોને ચૂકવવામાં આવ્યું. ત્યારબાદ જે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તૈયાર થયેલા ખેડૂતના પાક પર જ્યારે પાણી ફરી વળ્યું ત્યારે ફરી વખત ખેડૂતોએ રજૂઆત કરી, તો ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવેલું કે ઓગસ્ટમાં જે ખેડૂતોને સહાય મળી છે એ ખેડૂતોને બાદ કરતા બાકી રહેલા ખેડૂતોને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે નુકસાન થયું છે એનું વળતર ચોક્કસથી આપવામાં આવશે. વારંવાર આ કચેરીએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી સુરેન્દ્રનગર હોય, અન્ય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ હોય, નિયામકની ઓફિસ હોય, ગાંધીનગરમાં પણ વારંવાર રજૂઆતો થઈ. અંતે આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં જે નુકસાન હતું એ ખેડૂતોનું વળતર ચૂકવશું, પણ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે. દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય, નિરાશ થઈને પાછો જાય. એટલે જે ચૌદ સાતથી અઠ્યાવીસ સાત સુધી સમય આપવામાં આવ્યો તો અરજી કરવાનો, આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખુલવાથી ખેડૂત અરજી કરી શક્યો નથી. ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે અમે દસ દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે દસ દિવસની અંદર કાં તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે, યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય, યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી દસ દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે. જો દસ દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આપ નિર્ણય લેશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.